આજે પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મૌન વ્રત રાખવામાં આવ્યું છે એ કોંગ્રેસની anamat વિરોધી નીતિ વર્ષોથી નહેરુજીના માધ્યમથી લઈને આજે રાહુલ ગાંધીના માધ્યમથી ક્ષતિ થઈ છે, એના વિરોધ કરવા માટે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો, આપ જુઓ છો, સૌ આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે. anamat નીતિની વાત કરીએ તો anamat નીતિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ઓગણીસો સુડતાલીસમાં પણ નહેરુજીએ બંધારણમાં anamat ના આવે એના માટે સતત પ્રયાસ કરેલા અને ત્યાર પછી ઓગણીસો ને સત્તાવનની અંદર છપ્પનની અંદર કાકા સાહેબ કાલેકરે ઓબીસીનું જે એક anamat માટેનું પ્રાવધાન હતું એ મૂક્યું, એનો વિરોધ કર્યો. ઓગણીસો એકસઠમાં એમણે રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખ્યો કે હું અનામતનો વિરોધી છું, anamat ના હોવી જોઈએ. આ ઓગણીસો પંચ્યાસીમાં એમના જ પુત્ર રાહુલ રાજીવજી આવ્યા, એમણે એવું કહ્યું કે આ બુદ્ધો અને anamat આપી ના શકાય. અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર anamat દૂર કરવાનું વાતાવરણ ઊભું નથી થયું, ફેર એન્વાયરમેન્ટ નથી. anamat પ્રથા શું છે? anamat પ્રથા એ પ્રતિનિધિત્વ છે અને anamat પ્રથાથી જ આજે ભારત એ વિકાસના પંથે છે. અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, મહિલાઓ અને આજે તો સવર્ણને પણ anamat આપે છે. ભારતીય જનતા પાર્ટીની દેન છે અથવા congress સિવાયના લોકોની દેન છે. આ રાહુલ અત્યારે એમની માનસિકતા સ્પષ્ટ છતી કરી છે કે અમે સરકારમાં આવીશું તો anamat દૂર કરીશું. anamat પ્રથા માટે અનેકવાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી અનેક બંધારણ બનાવવાવાળા બસો ને છપ્પન આગેવાનોએ આની તરફેણ કરી હોય તો congress કહી છે કે આ દેશમાંથી anamat દૂર કરે છે અને અનામતથી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામતમાં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે જ્યારે પણ જરૂર પડી ત્યારે anamat રહેશે. આદરણીય અટલ બિહારી વાજપેયીજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી જ્યારે વડાપ્રધાન હતા, વડાપ્રધાનના શબ્દોની કિંમત હોય છે, એમણે કહ્યું કે હું મનુસ્મૃતિને નહીં, હું ભીમ સ્મૃતિને માનું છું. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંધારણના એટલા બધા માહી એટલા બધા સન્માનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી પર એમણે બંધારણને રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગરની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી ટર્મમાં જ્યારે એ સંસદમાં પ્રવેશે છે ત્યારે બંધારણને માથે ચડાવ્યું. આ રાહુલ આ રાહુલજી બંધારણની એટલી અપમાનના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી. બંધારણને ખિસ્સામાં મૂક્યું ને પાછલા પેન્ટના ખિસ્સામાં મૂકીને બંધારણનું અપમાન કર્યું છે. અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર રાજ્યમાં આવો કાર્યક્રમ આપ્યો છે. આદરણીય પ્રધાન અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે. અહીંયા જસવંતસિંહ ભાભોર સાહેબથી લઈ સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સંગઠન સૌ અહીંયા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે.
હમ.
અમે સખત શબ્દોમાં રાહુલનું anamat વિરોધી નિવેદન અને મનસાનો વિરોધ કરીએ છીએ.
ઓકે.
તારીખે આ ઘટના બની હતી. એકવીસમી તારીખે હું સ્થળ પર ગયો હતો, એમના પરિવારને મળ્યા, એના માતા પિતાને મળ્યા અને પોલીસ એની કાર્યવાહી સખત પૂર્વક કડકાઈથી કરી રહી છે. આજે અમે અહીંથી ત્યાં મને કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અમે જવાના છે. આજે આપની સમક્ષ કહેતા મને દુઃખ થાય છે કે ઘટના દુઃખદ છે, વખોડી કાઢીએ છીએ, અમે નિંદા કરીએ છીએ અને સરકાર કડકમાં કડક હાથે ઝડપથી પગલાં ભરશે. કોઈ પણ આરોપી હશે કોઈને છોડવામાં નહીં.
સાહેબ, આવનાર સમયમાં કોઈ પણ પ્રકારની આવી ઘટના ન બને તે માટે કયા પ્રકારનું આયોજન કરવામાં આવશે? શું સજા આપવામાં આવશે તેને?
સજા કોર્ટનો વિષય છે. ફાસ્ટ ટ્રેક કોર્ટ થકી તાત્કાલિક કડકમાં કડક પગલાં ભરવામાં.
સાહેબ, લોકો ફાંસીની માંગ કરી રહ્યા છે, તેને લઈને શું કહેશો?
Fast talk fast track court જે નક્કી કરે
સર, હજુ સુધી માનવ અધિકાર પંચમાં રિપોર્ટ કરવામાં આવ્યો નથી.
કરવામાં આવશે તો તપાસ ચાલી જ રહી છે. એની તપાસ અંતિમ તબક્કામાં છે.
નજીક.
ઓકે.